ઇતિહાસ ગવાહ છે કે શસ્ત્રોના પૂજક રાજપૂતો પોતાની મા, બેન, બેટીઓ ઉપર કોઈ વાત આવે ત્યારે શસ્ત્રો ઉઠાઈ લેતા હોય, પરંતુ પાછલા એક મહિનાથી શાંતિપૂર્ણ રીતના ચાલતા આંદોલનને જાણે કુચડવા માટે, ઉશ્કેરવા માટે અને બંધારણીય હકોનું હનન કરવા માટે પોલીસ જ્યારે અહીંયા પ્રયાસ કરી રહેલી હોય ભરૂચની અંદર, તેમ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે એક વાગે મારી પોતાની બંધારણીય ગેરબંધારણીય શબ્દોનો પ્રયોગ કરી મા બેન સામી ગાળો દઈને પીઆઈ અમારા રાજપૂત સમાજના યુવાનોને અટકાયત કરે, તો એ પીઆઈને પણ અમે કહેવા માગીએ છીએ કે કાયદાની ઉપર વટ જવાનો તમને કોઈ અધિકાર નથી અને આ જિલ્લામાં કાયદો સૌથી મહત્ત્વની વસ્તુ છે. તો આ જિલ્લા સમાહર્તા અને ચૂંટણી અધિકારીને પણ અમે આ તબક્કે એ વિનંતી કરવા આવ્યા છીએ કે અમારા આંદોલનને કુચલી કરવા માટે એક પાર્ટીના ઈશારા સ્વરૂપે, એક પાર્ટીના દોરી સંચાર હેઠળ અમારા કાર્યકર્તાઓને અપમાન કરવા માટે, અમારા કાર્યકર્તાઓને મોરલને ડાઉન કરવા માટે, અમારા કાર્યકર્તાઓની જે લાગણી છે એને ઉશ્કેરી અને કંઈ ખોટું કૃત્ય કરાવવા જ્યારે આ અમુક અધિકારી અમુક અધિકારી જ્યારે આ પ્રકારનું વર્તન કરતા હોય તો જિલ્લા ચૂંટણી અધિકારીએ એનું સંજ્ઞાન લઈને ખૂબ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થાય એવી પ્રોસિજર કરવી જોઈએ અને ભવિષ્યમાં કોઈ રિએક્શન ન આવે એની જવાબદારી પણ જિલ્લા આપણા ચૂંટણી અધિકારીએ લેવી પડશે એવી આ સાહેબને વિનંતી કરી છે.
તમારી ધરપકડ કરવામાં આવી ત્યાંથી ડીવીઆરની ચોરી થઈ ગઈ હતી એવો આક્ષેપ હતો, શું છે?
રાત્રે ત્રણ રાત્રે એક વાગે ધરપકડ થાય છે. અમારી જોડે એક આગેવાન હોય છે, આગેવાન એસપી સાહેબને નામજદ એ વ્યક્તિ વિશે કહે છે કે તમે આ પ્રકારથી જે વર્તન કર્યું છે એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હેઠળ પિટિશન ફાઇલ કરવાની હોય કે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાના હોય તો રાતે પણ અમારા સમાજના વકીલો જાગે છે અને એ પ્રકારથી પ્રયત્ન કરશે. તો આવા અધિકારીઓને જાણ થતાં તે આ તમામ જગ્યાઓ પર જઈ અને સીસીટીવી ફૂટેજનું શોધખોળ કરવાના પ્રયત્ન કરે છે અને જે એનું ડીવીઆર હોય છે એ ડીવીઆરને લઈ જઈ અને સીસીટીવીના ફૂટેજ સાથે છેડખાની કરી એવું પણ અમારો આક્ષેપ છે. તો આપ સૌ મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય એટલા માટે આપ જિલ્લા જે ચૂંટણી અધિકારી છે તેને પણ આપ અમારા વતી પ્રશ્ન પૂછો.
તમારી ધરપકડ પહેલાં તમને કોઈ નોટિસ અપાઈ હોય, વીસ કલાક અટકાયત કરી હોય?
ન મને ન મને કોઈ નોટિસ આપવામાં આવી, ના મારા પરિવારને કોઈ જાણ કરવામાં આવી કે મને ક્યાં લઈ જાય છે. અને શરૂઆતના તબક્કે કોઈ અજ્ઞાન સ્થળે લઈ જતા હોય, કોઈના ફોન આવ્યા બાદ મને એસપી કચેરીએ લઈ જવામાં આવતું હોય એવી સ્થિતિ જ્યારે ઉત્પન્ન થયેલી હોય ત્યારે આ અપહરણ કરતા હોય ને કાયદાની ઉપરવટ જઈને આ અધિકારીઓ કામ કરતા હોય એવું સમાજને લાગે છે. અને સમાજની લાગણી ખોટી દિશામાં ન ચિતરાઈ જાય એટલા માટે જાણ કરવા માટે અમે જિલ્લા ચૂંટણી અધિકારીના દ્વારા આવ્યા છે, એ અમારા સમાહર્તા છે. એ આ પરિસ્થિતિનો તાત લઈ અને સંબંધિત અધિકારી વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી લેશે એવી અમને એમની પર આસ્થા છે. જો અમારી આસ્થાની વિરુદ્ધ એ કદાચ આ થશે તો આગામી દિવસોમાં જે કોઈ પરિણામ આવશે તેના જવાબદાર આ જે જે તે સંબંધિત વ્યક્તિઓ રહેશે.
ઓકે.